કરજણ તાલુકાના કિયા ગામે મનરેગાના રોડમાં ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે આવેદન. કિયા ગામે 2021-22માં ગામમાં અટાલીથી કિયા સુધીના માટી મેટલના રોડમાં ગેરરીતિનો આક્ષેપ. ગામના આગેવાનોએ ટીડીઓને આવેદન પાઠવી રોડમાં માત્ર મશીનથી મેટલ નાખી રોડ બનાવી ગેરરીતિની તપાસની કરી માંગ. રોડમાં જોબ કાર્ડને રોજગારી મળતી નથી અને મશીન દ્વારા માત્ર મેટલ નાખી દેવાનો આક્ષેપ. જે રોડ આજે ધોવાઈ જવા પામ્યો છે, જ્યાં માટી કે મેટર પણ જોવા મળતા નથી.
હવે આ જે મનરેગાનું કામ 21-22માં જે કિયા ગામે થયેલું છે તે થયેલું નથી બરાબર. ખાલી મેટલ છૂટા નાખી દીધેલા છે અને જે જોબ કાર્ડથી થવું જોઈએ, મજૂરી મળવી જોઈએ લોકોને રોજગાર માટે, તે મળેલ નથી અને તે એમને ડાયરેક્ટ જેસીબીથી કામ કરેલું છે. તેની કાર્યવાહી કાયદેસરની તપાસ થવી જોઈએ.
શું નામ તમારું?
મહેબૂબભાઈ ઇમામભાઈ મલેક.
આજે અમે કિયા ગામથી આવેલા છે આપણે ટીડીઓ સાહેબને આવેદન પત્રક આપવા, જે મનરેગા યોજના હેઠળ જે કિયાથી અટાલી ને કિયાથી દીવી જે યોજનામાં જે કામ મંજૂર થયેલ છે એ મતલબ મશીનથી કામ કરેલું છે, મજૂરોથી કરેલું નથી. ને આજ રોજ તમે એ રસ્તા બે બે આવીને જુઓ તો ધોઈ ગયા છે, પૂરું ભ્રષ્ટાચાર થયેલું છે. તો અમે આ આવેદન પત્રક આવેલા છે, તો એનું તપાસ થાય.
જે રોડની વાત કરો છો માટી મેટલ, તો માટી મેટલનો રોડ થયો છે ત્યાં?
હા, જે ના નથી થયો. મતલબ કે કામ થયેલું છે પણ માટી નથી પૂરી, ખાલી મેટલ એમ જ નાખી દીધેલા છે. આજની હા જેસીબીથી નાખી દીધા ને આજની ટાઈમમાં એ ધોઈ ગયેલા છે મેટલ. બિલકુલ. મારું નામ દીવાન ઇરફાન અબ્દુલ.
કિયાના અમોની સાથે મળીને નાગરિકો કિયા ગામે થયેલા ભ્રષ્ટાચાર બાબતની તપાસ માટેનું આવેદનપત્ર આપી 2021-22ની અંદર મનરેગા યોજના અંતર્ગત જે મંજૂર થયેલ અટાલીથી કિયાથી અટાલી તેમજ કિયાથી દીવી સુધીના જે માર્ગ માટેના કઈ યોજના અંતર્ગત કેટલા પૈસા મંજૂર થયેલા છે અને એની અંદર કયું કેટલું કામ કરવામાં આવેલું છે, જે બાબતની તપાસ કરી અને એના સામે યોગ્ય કાર્યવાહી કરી આ થયેલા ભ્રષ્ટાચારને બહાર લાવવા માટેનો અમારો પ્રયત્ન છે. તે સાથે સાથે અમારે ત્યાં 2000 દિવાન ઇસ્માઇલભાઈ મોહમ્મદ ખાન.
શું નામ તમારું?